વ્યાજખોરીના ગુનામાં નાસતા આરોપીઓને પકડી પાડતી LCB પશ્ચિમ કચ્છ-ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR Jethi સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેબી જાદવ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ પંકજભાઈ કુશવાહા, અનિરુદ્ધસિંહ રાઠોડ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, નવીનભાઈ જોશી, રાજેન્દ્રસિંહ રાઠોડ તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવી નાઓ નાસતા ફરતા આરોપીઓની તપાસમાં હતા. તે સમય દરમિયાન હકીકત આધારે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ તથા ગુજરાત નાણાં ધીરનાર અધિનિયમ કલમ મુજબના ગુનાકામે આરોપી દરકાશ જાનમામદ ગગડા તથા અકબર અબ્દુલ મિયાત્રા, રહેવાસી બંને લખુરાઈ ચાર રસ્તા પાસે ભુજવાળાઓની તપાસ કરતા મજકૂર ઇસમો મળી આવ્યા હતા. જેથી મજકૂર ઇસમોને ગુના અંગેની સમજ આપી પૂછપરછ કરતા મજકૂર ઇસમોએ ગુનો કરેલ હોવાની કબૂલાત આપી હતી. જેથી મજકૂર ઇસમોની હસ્તગત કરી ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી છે દરકાશ જાનમામદ ગગડા અને અકબર અબ્દુલ મિયાત્રા, આ બંને આરોપીને પકડી પાડવામાં આવ્યા છે.
મારું નામ સમા માહિર, રહેવાસી ભુજ. આજથી 1.25 વર્ષ પહેલાં રૂપિયાની જરૂર હોતા દરખાસ્ત ગગડા અને અકબર મહેત્રા પાસેથી રૂપિયા 2 લાખ 40% વ્યાજે મેં લીધેલ, જેની ભરપાઈ પેટે રૂપિયા 33 લાખ મેં ભરી દીધેલ. હજુ પણ રૂપિયા વારંવાર ઉછીના ઉઘરાણી કરી મને ધમકી આપી, જાનથી મારી નાખવાની ધમકી આપતા મને બીક લાગતા હમીરસર ઉપર આત્મહત્યા કરવા ગયેલ. ત્યાં મને મારું એક મિત્ર મળેલ, જેમણે મને સલાહ આપી, એસપી વિકાસ સુંડા સાહેબ પાસે જા, તે ત્યાંથી તને ન્યાય મળશે. વાત સાંભળી હું એસપી સાહેબ શ્રી વિકાસ સુંડા સાહેબ પાસે ગયેલ. તેમણે મારી વાત સાંભળી, ફરિયાદ લીધી અને આરોપીને પકડી મને ન્યાય અપાવેલ અને મને નવું જીવન અપાવેલું. એ બદલ હું વિકાસ સાહેબ સુંડા સાહેબનો આભારી છું તથા પોલીસ સ્ટાફનું આભારી છું.